junagadh નવાબી કાળના રેલવે સ્ટેશનને રૂપિયા બસો બત્રીસ કરોડના ખર્ચે કાયાપલટ કરવામાં આવશે, જે આગામી છવ્વીસ ફેબ્રુઆરીના રોજ પ્રધાનમંત્રી ગુજરાતની મુલાકાતે છે ત્યારે જુનાગઢ રેલવે સ્ટેશનનું વર્ચ્યુઅલી ખાતમુહૂર્ત કરશે. તદુપરાંત પ્રધાનમંત્રી હસ્તે માળિયા અને કેશોદ અંડરપાસ તેમજ વેરાવળ સ્ટેશનનું ઈ લોકાર્પણ કરાશે, જ્યાં જુનાગઢ રેલવે સ્ટેશનનું નવીનીકરણ કરવા અગાઉ જાહેરાત થઈ ચૂકી છે, જે અનુસંધાને રૂપિયા બસો બત્રીસ કરોડના ખર્ચે રેલવે સ્ટેશનનું આધુનિકરણ કરવામાં આવશે, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા વર્ચ્યુઅલી રીતે રેલવે સ્ટેશનનું ખાતમુહૂર્ત કરવામાં આવશે.
આજે સમગ્ર દેશમાં એકતાલીસ હજાર કરોડ રૂપિયાના ખર્ચે પાંચસોથી પણ વધારે રેલવે સ્ટેશનો તેમજ વિવિધ રેલવેની પરિયોજનાઓના ખાતમુહૂર્તના કાર્યક્રમ એક જ સમયે, કદાચ અત્યાર સુધીની આ પહેલી ઘટના હશે કે રેલવેના એટલા બધા સ્થળોએ રેલવેના ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમ આદરણીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા કરવામાં આવે. ખાસ કરીને જુનાગઢ રેલવે સ્ટેશન અને જુનાગઢ શહેર એક ઐતિહાસિક શહેર છે, ત્યારે જુનાગઢ રેલવે સ્ટેશનનું પણ વહેલી તકે નવીનીકરણ થાય અને એક નવું આધુનિકવાળું રેલવે સ્ટેશન બને એવી આ વિસ્તારની જનતાની પણ માગણી હતી, અમારા રેલવેના બધા સમિતિના સભ્યોની પણ માગણી હતી, અમારા ધારાસભ્ય સંજયભાઈ કોરડિયાની પણ માગણી હતી. પાંચસો જેટલા રેલવે સ્ટેશનો જ્યારે નવનિર્માણ થવાના હોય ત્યારે જુનાગઢનું રેલવે સ્ટેશન પણ આવે એવા પ્રયત્નો છેલ્લા દસ પંદર દિવસમાં ખૂબ સારી રીતે કરવામાં આવ્યા અને જુનાગઢની જનતા અને અમારા સૌ પ્રતિનિધિઓના માધ્યમથી જે રજૂઆત કરવામાં આવી હતી એ સરકારે સાંભળી અને આજે બસો બત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે જુનાગઢ રેલવે સ્ટેશનનું નવીનીકરણનું કામ થવા જઈ રહ્યું છે. જુનાગઢ લોકસભામાં ચોરવાડ રોડ હોય, વેરાવળ હોય અને સોમનાથનું અગાઉ આપણે રેલવે સ્ટેશનનું કામનું ખાતમુહૂર્ત થઈ ગયું છે, ત્યારે જુનાગઢ લોકસભામાં આવતા ચાર રેલવે